દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એકત્રીસમી ડિસેમ્બરને અનુલક્ષી ભરૂચ પોલીસ દ્વારા શહેરમાં સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બે હજાર ચોવીસની વિદાય અને નવા વર્ષ બે હજાર પચીસને આવકારવા માટે ઠેર ઠેર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે બીજી તરફ પોલીસ પણ સતર્ક બની ગઈ છે. નવા વર્ષની ઉજવણી દરમિયાન મોટાપાયે ઇંગ્લિશ દારૂની મહેફિલો થતી હોય છે, જેને રોકવા માટે પોલીસ દ્વારા ઠેર ઠેર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. માર્ગ પરથી પસાર થતા વાહનોને રોકી પોલીસ ચેકિંગ હાથ ધરાયું હતું. સાથે સાથે બાઇક ચાલકોને પણ પોલીસે અટકાવી તેઓએ નશો કર્યો છે કે કેમ તે માટે મોઢા પાસે મશીન મૂકી ચેકિંગ કરવામાં આવ્યું હતું. શહેર સહિત રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર પણ પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. Patvi Gujarati News Bharuch માંચ મોહસીન કારા રિપોર્ટર.